સમસ્ત દલિત સમાજ જામનગર જિલ્લા અનુસૂચિત જાતિ સમાજની ટીમ છેલ્લા 1983 પછી જામનગર મહાનગરપાલિકાની પ્રિમાઇસીસમાં આવેલ સિમ્બોલ ઓફ નોલેજ, વિશ્વરત્ન, ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા કે જેઓનું અનાવરણ હિદાયતુલ્લા વખતે થયેલ હતું 1983માં. ત્યારબાદ જામનગર જિલ્લાની આખી સમસ્ત દલિત સમાજ દ્વારા તેમજ અલગ અલગ સંગઠનો દ્વારા વખતો વખત 14મી એપ્રિલ તેમજ 6 ડિસેમ્બર, 26મી જાન્યુઆરી એ ઉજવણી કરવામાં આવે છે. અને છેલ્લા 6 વર્ષ થયા સમસ્ત દલિત સમાજ જામનગર જિલ્લાની રજૂઆતને માન્ય રાખી જામનગર મહાનગરપાલિકાએ 20થી 25 લાખનો ખર્ચો કરી આપેલ છે. એટલે જામનગર મહાનગરપાલિકાનો સમસ્ત દલિત સમાજ ટીમ આભાર માને છે. અને અમારી સમસ્ત દલિત સમાજની ટીમ દ્વારા આવતીકાલે આતશબાજીનો કાર્યક્રમ છે અને અલગ અલગ વિસ્તારોમાંથી રેલી સ્વરૂપે બધા આવશે ડીજે સાથે અને નાચગાન કરશે અને બાબા સાહેબની પ્રતિમાને ફુલાર કરશે. અને અમારી ટીમમાં જે રહેલા અમારા સભ્યશ્રીઓ વિનોદભાઈ છે, પરેશભાઈ વાઘેલા, હીરાભાઈ, અરવિંદભાઈ, અમિતભાઈ, આ બધી અમારી ટીમ છે, ગોપુભાઈ, બધા અમારી ટીમના, ગૌતમભાઈ વાઘેલા, ટીમ સમસ્ત દલિત સમાજની 365 દિવસ અહીંયા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની દેખરેખ રાખે છે. અને આવતીકાલનો ભવ્યથી ભવ્ય કાર્યક્રમ થાય અને વિશ્વરત્ન સિમ્બોલ ઓફ નોલેજ બાબા સાહેબ આંબેડકરની 133મો જન્મ મહોત્સવ આખા વિશ્વભરમાં ઉજવાતો હોય અને વખતો વખત જામનગર મહાનગરના પ્રિમાઇસીસમાં આવેલ પ્રતિમાને સમસ્ત દલિત સમાજ દ્વારા શણગારવામાં આવે છે. અને આવતીકાલે જામનગરમાં સમસ્ત દલિત સમાજની ટીમ દ્વારા આઈસ્ક્રીમ વિતરણનો પણ અહીં કાર્યક્રમ રાખવામાં આવેલ છે.